સિહોર સોલંકી પરિવાર લગ્નમાં ગયો અને પાછળથી તસ્કરો દ્વારા 2 લાખના મત્તાની ચોરી કરી ફરાર થયા.
સિહોર માધવનગર 2માં બંધ મકાને તસ્કરોએ નિશાન બનાવી રોકડ અને ચાંદીના દાગીના ઉઠાવીને પલાયન થયા. સિહોર માધવનગર 2માં રહેતા ભગીરથસિંહ સોલંકી અને તેમના પિતા ધીરુભાઈ સોલંકી જેઓનું અહીં રહેણાંકી મકાન હોય, જે પરિવાર ઈશ્વરિયા ખાતે લગ્ન પ્રસંગે ગયેલ હોય, મકાનમાં ઘરવખરીનો સામાન તથા રોકડ અને ચાંદીના દાગીના રાખેલા હતા. ઈશ્વરિયા ગામેથી લગ્ન પ્રસંગ પતાવી ઘરે પરત ફરતા રૂમના દરવાજા ખુલ્લા, રૂમના તાળા તૂટેલા, રૂમમાં બધો સામાન વેરવિખેર પડેલો હતો. સિહોર police સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા સિહોર police દ્વારા ફરિયાદના આધારે ઘટના સ્થળ જઈને તપાસ કરી અજાણ્યા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યો.
હું લાગ્યો તો એ લાગી બેઠો હતો પથારીમાં. તો ભગીરથ એમ એમ જ આવી રીતે આવે ને એ આવે તો ફોન આવ્યો.
એ આમાં એમાં જ યુઝ બધું.
એ આ જે છે એ આ રૂમમાં જ છે.
આ
તમે હુતા હતા, આકલો પડ્યો ને પછી ત્યાં ઘરે થયું તો હું પાછો ઘરે ગયો ને, પાછો ઘરે થયું તો મારા બેન પાછા શાકભાજી લેવા નીકળ્યા અત્યારે.
હા હા હા, બરોબર. હા, હું કાલ રાતે જ આવ્યો, 1:30 1:45 બે ગાડી.
પેલા હું તમે ઉઠ્યા તો આપણે બે કલાક કલાકના અંતર જ થઈ ગયું ને. હું અડધી પોણા ત્રણે આવ્યો એમ.
તમે કેટલા વાગે આવ્યા?
પણ પાછા આ જાળી બાળી દઈને ગયા એટલે
એ અંતર નહીં ભાઈ, એ બધા આપણે આવે ને police વાળા
હવે ઈ મારા પપ્પા આવે એટલે ખબર પડે, મને કઈ નથી ખબર. કઈ નથી. ઈ જો ઈ સાઈડ થી આવ્યો હોય તો ખબર પડી જાય. કાલ રાતના પમદી રાતનું, કારણ કે પહેલે દિવસે હું અહીંયા હતો. ઈ હવે ક્યાં ખબર છે? હું પમદી હું અહીંયા હતો. ઈ ખોટો મેં વાયર નહીં.
બોલ્યો કે મારા ઘરનું તાળું તૂટ્યું તો એ નહોતું કીધું. હા, મારે સારું છે, સારું છે, આપણે સિટી બધું આવી ગયું, કઈ હતું જ નહીં. એટલે આ રેકોર્ડ તૂટી ગયું.
જાઓ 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 જાઓ.
હલો,
ઈ બે લોક તોડ નાખ્યા છે.
આ તોડ નાખ્યો. આ બે લોક તોડ નાખ્યો.
આ તેજુરીને ખુલ્લી નહીં હોય, જો ને બળ કરીને લોક તોડ નાખ્યા. અંદરના ખાનામાંથી આ બધું કાઢી નાખ્યું.
એ અંદરનું કાઢેલું છે ને બધું
તમારો ડોક્યુમેન્ટ જોઈ લેજો ખાસ.
ડોક્યુમેન્ટ તો કાંઈ નહીં લઈ, ઓલી નોટ લઈ લઈશું.
ડોક્યુમેન્ટ તો પછી જોયું.
આમાં 500 નોટ પડી રહી છે.
આમાં એ રીતે એના હતા એ ભગીરથના બધા. પછી આપણે ઓલા ગોતતા હતા ને રૂપિયાના, એ રહેવા દીધા.
બધું
પણ આવું ક્યારેય બન્યું નથી એટલે એવું થાય ને એમ.
પહેલી વાર છે એવું.
પહેલી વાર છે.
આમાં તો કેમેરા છે ને બાબુ, ગેટ પર કેમેરા
ના,
છે સામે ઓલો છે ને.
છે કે?
સામે સાઈડમાં.
હું પેનડ્રાઈવમાં લઈ લઉં.
મારું નામ ધીરુભાઈ રાણાભાઈ સોલંકી. માધવનગર પ્લોટ નંબર 26માં મારું મકાન આવેલું છે અને ત્યાં હું રહું છું. ઈશ્વરિયા મારા ગામડે મારી દીકરીના લગ્ન મેં રાખેલા છે, એટલે હું 25 તારીખે સાંજે અહીંથી અમે બધા ફેમિલી સાથે ગામડે વયા ગયેલા. હવે 25 તારીખે રાતે અથવા 26 તારીખે રાતે મારા મકાનમાં ચોરી થઈ. આજે સવારમાં 27 તારીખે મારો બાબો આવ્યો હતો, એટલે એમને જાણ થઈ કે ભાઈ મકાનના તાળા તૂટ્યા, એટલે એણે મને ફોન કર્યો તરત અને હું તરત અહીંયા આવ્યો અને જોયું અને તરત પોલીસને જાણ કરી અને police સ્થળ ઉપર આવી અને તપાસ કરી ગઈ છે અને ફોટા પણ પાડી ગઈ છે. 1.5 લાખ રૂપિયા રોકડા હતા અને 400-500 ગ્રામ જૂના ચાંદીના દાગીના હતા એ. અને હવે પછી જોવી એટલે ખ્યાલ આવે કે શું છે એ. હજી ખાલી તેજોરીમાં જે પૈસા 1.5 લાખ મેકેલા હતા એની જ મને માહિતી મળી છે. હજી બીજું કાંઈ મેં જોયું નથી, બીજું જોઉં એટલે ખ્યાલ આવશે.